માનવ અધિકાર પરિષદમાં ભારતે સ્વિટ્ઝર્લેન્ડની ટિપ્પણી પર કર્યો આકરો પ્રહાર.
સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પરિષદના 60મા સત્રની પાંચમી બેઠક દરમિયાન ભારતે સ્વિટ્ઝર્લેન્ડ દ્વારા ભારતમાં લઘુમતીઓની સુરક્ષા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા અંગે કરવામાં આવેલી ટિપ્પણીઓ પર આકરા પ્રહારો કર્યા છે. ભારતીય રાજદ્વાર ક્ષિતિજ ત્યાગીએ સ્વિટ્ઝર્લેન્ડની ટિપ્પણીઓને આશ્ચર્યજનક, છીછરી, અલ્પ માહિતી આધારિત ગણાવી હતી. સ્વિટ્ઝર્લેન્ડે પરિષદમાં ભારત સરકારને લઘુમતીઓની સુરક્ષા માટે અસરકારક પગલાં લેવા અને અભિવ્યક્તિ તથા માધ્યમોની સ્વતંત્રતાના અધિકારોને જાળવી રાખવા માટે આહ્વાન કર્યું હતું. તેના જવાબમાં ભારતીય રાજદ્વારી ક્ષિતિજ ત્યાગીએ જણાવ્યું કે એક નજીકના મિત્ર અને ભાગીદાર એવા સ્વિટ્ઝર્લેન્ડ દ્વારા કરવામાં આવેલી આ ટિપ્પણીઓ આશ્ચર્યજનક છે. માનવ અધિકાર પરિષદના અધ્યક્ષ પદ પર હોવાથી સ્વિટ્ઝર્લેન્ડ માટે એ વધુ મહત્વપૂર્ણ છે કે તે પરિષદનો સમય એવા બયાનબાજીમાં બગાડવાનું ટાળે જે સ્પષ્ટપણે ખોટા હોય અને ભારતની વાસ્તવિકતા સાથે ન્યાય ન કરતા હોય. ત્યાગીએ વધુમાં ઉમેર્યું કે સ્વિટ્ઝર્લેન્ડે ભારત પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે પોતાના દેશના પડકારો જેવા કે જાતિવાદ, પ્રણાલીગત ભેદભાવ અને વિદેશીઓ પ્રત્યેના દ્વેષ પર ધ્યાન આપવું જોઈએ. તેમણે કહ્યું, વિશ્વના સૌથી મોટા, સૌથી વધુ વૈવિધ્યસભર અને જીવંત લોકતંત્ર તરીકે જેણે બહુલવાદને સભ્યતાથી અપનાવ્યો છે, ભારત આ ચિંતાઓને દૂર કરવામાં સ્વિટ્ઝર્લેન્ડને મદદ કરવા માટે હંમેશા તૈયાર છે. આ સાથે જ ભારત પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી ઉશ્કેરણીનો પણ સખત શબ્દોમાં જવાબ આપ્યો હતો.
Mr. President, we would also like to respond to the surprising, shallow and ill-informed remarks made by Switzerland, a close friend and partner. As it holds the UNHRC presidency, it is all the more important for Switzerland to avoid wasting the Council's time with narratives that are blatantly false and do not do justice to the reality of India. Instead, it should focus on its own challenges such as racism, systematic discrimination, and xenophobia. As the world's largest, most diverse, and vibrant democracy, with a civilizational embrace of pluralism, India remains ready to help Switzerland address these concerns. I thank you.
Merci, je donne la parole.